ઉત્તરાયણ દરમિયાન અનેક અબોલ પશુ પક્ષીઓ જે છે તે ચાઇનીઝ દોરી હોય કે પછી કાચથી પાયેલી દોરીઓ તેનાથી ઘવાતા હોય છે, પરંતુ આ ના ઘવાય અને ઘવાતા હોય તો તેમને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે મિશન સેફ ઉત્તરાયણ ફાઉન્ડેશન ચલાવતા મનોજ ભાવસાર આપણી સાથે છે. તેમની સાથે સીધી વાતચીત કરીશું. છેલ્લા કેટલા સમયથી આ પ્રકારે તેઓ અબોલ પશુ પક્ષીઓ જે છે તેમના જીવ બચાવવામાં મદદરૂપ થઈ રહ્યા છે અને સાથે સાથે અલગ અલગ લોકો જે છે તેમના જીવ બચાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. મનોજભાઈ, કેટલા સમયથી આપ આ પ્રકારનું ફાઉન્ડેશન ચલાવી રહ્યા છો, જે રીતે મદદ પહોંચાડી રહ્યા છો, લોકોનો કેવો પ્રતિસાદ મળી રહ્યો છે? આ વખતે જે રીતે કીટ બનાવી છે, કીટ ક્યાં ક્યાં આપી?
અમારું એક મિશન છે, mission safe Uttarayan, mission happy Uttarayan, mission life saving. આ જ મિશન હેપી ઉત્તરાયણ અને મિશન લાઈફ સેવિંગ અંતર્ગત મિશન સેફ ઉત્તરાયણ ફાઉન્ડેશન દ્વારા ahmedabadના ઓગણત્રીસ જેટલા બ્રિજ ઉપર લોખંડના તાર બાંધવામાં આવ્યા છે, જે અમારી સંસ્થા દ્વારા વિનામૂલ્યે કામગીરી કરવામાં આવી છે. અને સાથે સાથે આ અઢાર વર્ષથી આખી આ કામગીરી અમારી ચાલુ છે. અઢાર વર્ષ પહેલાં જે આંકડા આવતા હતા એ ત્રણથી ચાર ફિગર પાર કરી જતા હતા દોરી વાગવાના કેસમાં, અને મૃત્યુના આંકડા પણ બેથી ત્રણ ફિગરમાં આવી જતા હતા ક્યારેક. તો આવી ઘટનાઓ ના બને તે માટે ahmedabadની અંદર છેલ્લા અઢાર વર્ષથી અમે આ કામગીરી કરીએ છીએ. સૌથી પહેલાં યુ શેપની ડિગાઈ રિંગની અમે ડિઝાઇન કરી અને લોકોમાં મૂકી, જેનો અત્યારે લગભગ સાડા ત્રણ કરોડ રૂપિયાનો ધંધો થઈ રહ્યો છે અને લોકો એનાથી કમાવી રહ્યા છે. સાથે સાથે ahmedabadના ઓગણત્રીસ જેટલા બ્રિજ ઉપર લોખંડના તાર પણ બાંધી દેવામાં આવ્યા છે. અને ઉત્તરાયણના બે દિવસ દરમિયાન પક્ષીઓ ખાસ કરીને ઘાયલ વધારે થાય છે અને માણસો પણ સાથે એટલા ઘાયલ થાય છે, તો એના માટે અમે હાઈટેક કીટ જે છે, જે બીએસએફ અને આર્મી બોર્ડર પર યુઝ કરે છે, અને ભૂતકાળની અંદર જ્યારે સર્જિકલ સ્ટ્રાઇક થઈ હતી ત્યારે પણ આ જ કીટનો તેઓ લોકોએ ઉપયોગ કર્યો હતો, અને અત્યારે પણ અમે આ કીટ વાપરી રહ્યા છે, જેના કારણે પક્ષીઓ બચી શકે, કોઈકનો લાડકવાયો ના છીનવાય, કોઈકના ઘરનો આધાર ના છીનવાય. આખી આ જે કીટ છે એ હેમોસ્ટેટિક જેલ પેડ છે એ પ્રકારની છે. જે પક્ષીઓ જે પક્ષીઓમાં આપણે કોઈ પણ સ્પ્રે મારીએ તો સ્પ્રેથી બળતરા થાય, પણ અમે જે સ્પ્રે છે સ્પેશિયલ એનિમલ્સ માટે અને birds માટે બનાવેલો છે, જેના કારણે પક્ષીઓનું જે બ્લડ છે એ ઇમિડિયેટલી આ સ્પ્રે મારતાની સાથે ક્લોટ થવા મળશે. અને સાથે એક પાવડર પણ બનાવ્યો છે કે કદાચ વધારે ઇન્જર થઈ જાય તો એ પાવડર નાખીને એની પર ગોઝ પીસ મૂકી દે, એનું બ્લડિંગ બંધ થઈ જાય અને એની જે કપાયેલી પાંખ કે બીજો કોઈ છે એ સેવ થઈ શકે. માણસો માટે પણ અમે હેમોસ્ટેટિક જેલ પેડ અને ખાસ પ્રકારનું જે જેલ છે એ અમે ઉપયોગ કરીશું. અમારા ફર્સ્ટ રિસ્પોન્ડર કેમ્પમાં, અમારો દિલ્હી દરવાજા પાસે અમારો ફર્સ્ટ રિસ્પોન્ડર કેમ્પ છે બે દિવસનો.
ખાસ કરી આ જે કીટ છે, અલગ અલગ કીટો આપે બનાવી છે, કયા કયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આપી છે જેથી કરી મનુષ્યના પણ જીવ બચાવી શકાય, તે લોકોને પણ મદદરૂપ થઈ શકાય?
Ahmedabad ટ્રાફિક પોલીસ સ્ટેશનમાંથી અમે આ કીટો આપી છે. જે તે પોલીસ સ્ટેશનમાં કીટો છે, જે અધિકારીઓ છે તેમની ગાડીમાં પણ આ કીટ છે. અને આજ સવારે ગોતા પાસે ફ્લાયઓવર બ્રિજ ઉપરથી પસાર થતા બે લેડીઝનું, એક લેડીઝનું નાક કપાઈ ગયું હતું અને એક લેડીઝની હાથની આંગળીઓ કપાઈ ગઈ હતી દોરીથી બચવા જતાં. તો તાત્કાલિક ટ્રાફિક પોલીસના એસીપી શ્રી શૈલેષભાઈ મોદીએ એમની પાસેની હાજર કીટમાંથી એમની ટ્રીટમેન્ટ કરી અને એ લોકોની લાઈફ સેવિંગ કરી છે.
માની રહ્યા છો કે અન્ય લોકોને પણ આ બાબતે પ્રેરાવવું જોઈએ? આ બે દિવસ દરમિયાન અનેક અબોલ જે પશુ પક્ષીઓ જે છે તે ઘવાતા હોય છે, તો આપને કઈ રીતે સંપર્ક કરી શકે?
જે પશુ પક્ષીઓ ઘવાય છે અમદાવાદની અંદર લગભગ પંચાણુંથી વધારે એનજીઓ અત્યારે આ દસ દિવસ માટે કાર્યરત થશે, કે હું કહી શકું વધારેમાં કે બે ત્રણ દિવસ માટે કાર્યરત થશે. પછી એમાંથી ઘણી બધી એનજીઓ લેપ્સ થઈ જશે અને ત્રણસો ને પાસઠ દિવસ અમારી જે સંસ્થાઓ જે અમે કામ કરીએ છીએ, વાઇલ્ડ લાઈફ કોલ સેન્ટરના જે નંબર છે એની પર જ કોન્ટેક્ટ થશે તો અમારા સંપર્ક થઈ જશે અને અમે જે તે જગ્યાએ પર પક્ષી હશે તો અમે એને તાત્કાલિક ત્યાંથી રેસ્ક્યુ કરી લઈશું.
બિલકુલ, તો આ હતા મનોજ ભાવસાર, જેઓ છેલ્લા અઢાર વર્ષથી અબોલ પશુ પક્ષીઓની સાથે સાથે માનવની જિંદગી જે છે તે ઉત્તરાયણ દરમિયાન બચાવતા હોય છે. અનેક એવા રેસ્ક્યુ કોલ આવતા હોય છે ત્યારે પણ એકસો આઠની મદદ કરી અને લોકોની જિંદગી જે છે તે સેવ કરતા હોય છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે મૌલિક ધામેચા, News eighteen Gujarati, Ahmedabad.